સમાચારો વિસ્તારથી જોઈએ. નવરાત્રિના તહેવારમાં શાંતિ ડહોળવાનો વધુ એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. I LOVE વિવાદના પોસ્ટર હવે અંબાજીના દાંતા ખાતે દેખાયા છે, જ્યાં દાંતાના ખાડિયા વિસ્તારની જુમા મસ્જિદ પાસે આ પોસ્ટર જોવામાં આવ્યા છે. તસવીરો અત્યારે ફિલહાલ આપ નિહાળી રહ્યા છો. સીધી તસવીરોમાં આપ નિહાળી રહ્યા છો જે રીતે સંવાદદાતા વિક્રમ અત્યારે ફોનલાઈન પર આપણી સાથે. વિક્રમ, જણાવો, જે રીતે આ સમગ્ર પોસ્ટર્સ એક બાદ એક અન્ય અન્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે, હવે અંબાજી ખાતે પણ આ પોસ્ટર્સ દેખાઈ રહ્યા છે, શું શું વિગતો? જી બિલકુલ, એમની સાથે ફરી એકવાર સંપર્ક કરીશું. અત્યારે ફિલહાલ આપ નિહાળી રહ્યા છો જે પોસ્ટર્સ લાગે છે અંબાજીના દાંતાના ખાડિયા વિસ્તારની જે જુમા મસ્જિદ છે ત્યાં આગળ આ પોસ્ટર હવે જોવા મળ્યા છે. સમગ્ર દેશભરના અલગ અલગ વિસ્તારોમાં અત્યારે ફિલહાલ આઈ લવનો જે પોસ્ટરનો વિવાદ છે તે વિવાદ વધી રહ્યો હોય ત્યારે અત્યારે ફિલહાલ આ તસવીરો સામે આવી છે, જ્યાં આપ નિહાળી રહ્યા છો અંબાજીના દાંતા ખાતે જે ખાડિયા વિસ્તારમાં આવેલી મસ્જિદ છે તેને નજીક આ પ્રમાણે પોસ્ટર જોવા મળી રહ્યા છે.